હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે તો સવાર સવારમાં ને ફરી શું આવી ગયું આપણા ઘરમાં? તો ગાઈઝ, બુલબુલ આવી ગયું છે. જો અહીંયા એ હવે એને બહાર કાઢવું પડશે. તું આપણને છે એટલે એવું ઓટોમેટિક જતું રહેશે. આપણને છે બતાવ, નકર બગવાઈ જશે. Good morning.
Good morning, જય માતાજી, રાધે રાધે. પરી ઘરમાં બેસી ગઈ.
ઓય બુલબુલ કે બચ્ચી એમ કહે છે પરી તો એ જઈ પાછી.
ઓમ જાય, ઓમ જાય, ઓમ જાય, ઓમ જાય.
હજી નહીં.
ધરને કરતી જ નહીં.
બાયણું ખોલ દે પર આખું. બાયણું ખોલ દે,
એવી નેચી નમતી જ નહીં.
બાયણું ખોલ દે, બાયણું ખોલ દે આખું.
જતી જતી રે.
એરી એરી
એ એના પર બે કોઈ પવાલી ઉપર બેસી નેચી નમને કરતી
આ જતી રહેશે. પંખા ચાલુ ના કરતો. જઈ જતી રહેશે, હવે જતી રહેશે,
જતી રે.
પાછી આવશે. જઈ
હમણાં કરતી કાઢે.
ઘર ગમી ગઈ એને, ઘર ગમી ગયું.
હા, ઘરને સ્ટોર રૂમ ગમી ગયો.
તો ગાઈસ, આ તો અમારે જવાનું એક સંબંધીના ઘેર લગ્નમાં પ્રસંગમાં ખેડા, અને ગાડી આપણી વીમો કરાવવા જાય તો એટલે ઉતાવળમાં રમારમ વીમો કરાવીને આવી ગયો હું. અને મોડું થઈ ગયું કારણ કે ખેડા જવાનું હજુ અહીંયા જ અગિયાર વાગે, બાર વાગ્યા. આવા શું કરે? લે મમ્મીનું કાકર જલ્દી હેડ, મોડું થઈ ગયું, બાર વાગ્યા. કેટલા વાગ્યા જો? બાર વાગવા આયા. દે દે હું કર કર આઈ નહીં, હેડો જલ્દી જલ્દી પડી જા તમને. તો કઈ આ તો જબ્બર મોડું થઈ ગયું હો, બહુ લેટ થઈ ગયા છે. હેડો ને, ચલો ચલો લાવ.
બેનો શીખો
તો ગાઈસ, રૂપિયો હાલ દીધો છે ચોલ્લા માટે, મૂકી દઈએ આપણે. હેડો હેડો ફટાફટ, મોડું થઈ ગયું છે. ભગવાનને લીધે શું કર્યું?
ના તું મમ્મી નહીં.
લેડા તો ચોઈ ગયા બે ગયા કોઈને. લેડા
બારી બંધ કરજે અને બારી લગડું નહીં કઈ. હા, ના લગડો તો રાખી દીધી.
હા,
લે બાય બાય બાય.
બાય બાય કઈ દે બાન, Bye bye.
લગડાનું નહીં કશું આને હાથ લહેર તને લગી
હા શું અલ્યા, હજુ તમારે પૂરું નહીં થયું? શું કરે?
નહીં
હા હે, હજુ તૈયાર થાવ? હા શી હે હે કરતો હશે? ભેગું તાજો
નથી, દબાતી જ નહીં,
દવાઈ
દબાતી જ નહીં,
શું કરવાનું તારે?
ઉતરી જ.
તો ગાઈઝ, અમે તો જઈએ હે બહાર.
આ પકડ, ઓમ ભાઈ રૂમાલ લાવી તું.
મમ્મી અમારે ત્યાં અમારા બાજુમાં ભાભી છે, એમના સાસરે એમના પિયરમાં લગ્ન છે, ત્યાં જઈએ. આમ મમ્મીને હોય અહીં અમારા ગામમાં જ કંઈક છે ને, મારા મોમાન તો અહીં જ મોમેરું આવવાનું, એટલે મોમાન તો બધા, એટલે મમ્મી પપ્પા ત્યાં જવાના છે. એટલે આજે તો કોઈ ઘેર નહીં તો, અને અમારે મોડું થઈ ગયું, અમારે ખેડા જવાનું હોય આજે, એટલે આજે તો મોડું થઈ જશે. મારા બંનું કરાને આઈ ખુશ થઈ ગઈ છે પરી. મોડું તો જો તારું કરો તે. તો ગાઈસ, ચલો જઈએ હવે. જો ગાઈસ, અમે તો આવી ગયા છે ખેડા.
કેડા
પરી, ગાડી ચો મૂકશું આપણે? તો જગ્યા હ નહીં. હમ
આટલી બધી તો જગ્યા.
આટલી બધી તો જગ્યા
આ મૂકી દઈએ. નહીં
પછી કને ગાડી
નહીં એમની. હા, અહીં તો મૂકી દઈએ,
હો અહીં ચોક
અહીં તો મૂકી દઈએ. હેડો.
કોકની
<laughs> આ તો ખબર પડી બીજા કોકની. લે હેડો, ઉતરી જા, રૂમાલ બુમાલ લઈને ચલો.
ઉતરો. હેડો ને, મને ઘેર લગીને તો આવો.
લે હેડા, પણ આ રૂમાલ બુમાલ તો લઈ લે.
એ તો આ રહ્યો મારો તો મારા જોડે.
તા કોનો?
આવી એક્સ્ટ્રા લઈને આવી છે.
તો ગાઈસ, અમે તો જમીન બેઠા છે ઘરમાં, દીપિકા બે. હેડો, જવું નહીં થોડી વાર પછી.
હેડીએ કેટલા વાગે?
હજુ તો એક બે નહીં વાગે. હવે ફરી જો જઈએ પછી.
પરી બાચી કા જોડે રમે.
તો કઈ થોડું બેસીએ અને પછી નીકળીએ. જમીન આવીને બેઠા છે, થોડું બેસીએ પછી જઈએ.
હારું
હવે મને તો ઊંઘ ચડી ગયું, હું એમ થઈ ગયું.
હારું, ઠંડુ લાગે નહીં?
મસ્ત ઠંડુ લાગે, આવું ઠંડુ જ રહે હો, ઉનાળામાં આવું જ રહે.
એસી જેવું એવું.
પરીને હમણાં તો મોજ પડી ગઈ છે કોઈ બધી. ઓ પરી, શું મોડી હો? ઓય, તારું ઘર નહીં રાડો પાડાવ.
ના પડે.
તો ગાઈસ, અમે તો નીકળીએ હે. ગાડી ગરમ લાઈ થઈ ગઈ.
હમ
શું હમ હમ તો શું કે બે ઉતરી જા, જા ઉતરી જા.
ગંધ મારે
નહીં પરી, હે તાન શું નહીં પરી કે ઉતરી જા કે
બહુ આગું આગું ને કઈ હેડી ના આવત.
ઉતી જાવ.
તાન શું બે મિનિટ ઠંડી થવા દે. શું કહેતી હતી એમને? શું કહેતી? ફરી બોલજો.
કુલ્ફી ખાવી.
તો કઈ પરીને તો કુલ્ફી ખાવી હે. કુલ્ફી આપણે જઈને ખાઈએ ચોકન, ખબર હે? પેલું ચોકડી આવે ને એકન, અહીં ના મળે. અહીં દેખાય તને ચોય? આ દેખાય તને ચોય? દેખાય તને આગળ ચોય? તાન પછી પૈસા કોની આલે તને? હા, પૈસા કોની આપ્યા?
મમ્મી કેજલ મમ્મી.
એ તો મમ્મી આપ્યા. જોન તો નામ આજે ખબર જ હતો.
નમ ચાઈ શીખ્યાય અત્યારે કોકના બો બોલ.
નામ કોને કહ્યું?
તમે કેજલ તેજલ કરતો તો ને.
એક ઝાપટ મારે તે તેજલ તેજલ કર્યું. અરે આ પેલો એની મમ્મીની વાત તેજલ તેજલ કે બોલતો છે એટલે આ કહેતી હશે.
હા હા, વાપરી છે.
હવે ઓ બહુ પાકી, બહુ પાકી અમારે તો પરી.
મારું નામ આવડે તને? મારું નામ આવડે?
બોલ, આવડતું હશે.
દીકેતા મમ્મી, દીપિકા મમ્મી,
શેમ દીપિકા
દીપિકા.
દીપિકા મમ્મી,
દીપિકા નહીં લીધી.
દીપિકા.
જો પરી અહીં ટોમેટોની ખેતી થાય, જો ટોમેટો થાય, આ આખી ટોમેટાનું ખેતર. હા, બધું ટોમેટોનું. હા નહીં પરી
આટલા બધા
દીપિકા મમ્મી.
તા ટોમેટો જ વાવે દર સાલ. લેતો જઈને તાર ખાય એટલી. તો કઈ અહીં પાસે કુલ્ફી વાળો આવ્યો છે, જો. અરે ભાઈ તો જોઈ જઈએ, અમે નહીં જોઈ પણ ફરી જોઈ જઈએ.
મેં જોઈ પણ મેં કીધું વાંધો નહીં હોય.
અહીં મળે જ ને, તમે બધું મળે, ફ્રૂટ સલાડ બધું મળે. ભાઈ કુલ્ફી હતા. તું ના જઈ, તું જઈને આવડે હેરાન કરે.
ગાડી ચાલ સ્ટાર્ટ કરો.
તમ ગરમી લાગી હતી?
ગાડી ન
Call on nine six nine.
ये टाइम खाऊंगा, एक घर जाके खाऊंगा, एक इधर खा जाऊंगा।
આય
આ ચીજ જેવી કરી લે.
લે લે હેડ.
બે નહીં, એક જ.
नहीं नहीं, तो मेरी है।
એક મમ્મી તો હાલ, મમ્મી લઈને આજ મમ્મી હાલ દે. એક આખી થોડી ખાઈ જવાની તું.
શરદી થઈ જાય, ખબર પડે?
એક મમ્મી હાલ દે, લે હેડ લે કે
ले
મને ખબર હતી આવી માવા વાળી લેશે. કાજુ દ્રાક્ષ વાળી.
હમ તો ગાઈસ ચલો હવે જઈએ આપણે ઘેર જઈએ ને. હવે હવે જવા દો ને ઘેર. હાય હાય આવી હતી. હવે જા કેટલા રહી?
આ વીસ વાળી, દસ વાળી. હું અલગ અલગ લઈને આવી. મેં કીધું જેન જે ભાવે એને એવી રીતે.
તો મને એક લઈ આલ ને આવી જા લઈ એક.
શું કાજુ દ્રાક્ષ વાળી?
હવે આવી આવી હવે આવી જ લેતા આવજે.
લો તમે આ ખાઓ, હું આ લઉં.
બીજો ફ્લેવર તો આની લઈ આવું બીજી.
હા.
હા તો લઈએ જા. લે પરી તાર આવી ખાઈએ. કઈ ભાવે તને? એક જ ફ્લેવર? હા
લે,
એટલે હાલ દે.
હું એટલે જ લઈને આવી. મેં કીધું એના હાલ દો.
તો ચાલો ખાતા ખાતા નીકળી આવા ઘેર બાજુ. ફાઇનલી અમે ઘેર આવી ગઈ છે. ચલો ઉતરી જાવ હેડો પરી બા. ઓહો હા
पानी पी लूंगा।
લાય મેરે કો દે દે. ચલો અમે તો ઘરે આવી ગયા, અમે તો ઘરે આવી ગયા. કે પરી
दाना जाए, दाना
હા, બીજો હતો જમવા દાદુ.
ઘર બંધ કરી ગયો તો મમ્મી?
હા, કાલમાં આવી.
એવું પછી કે કુલ્ફી ખાઈને આવી હતી. આપણે મમ્મી કે બાન કહેવાનું નહીં, કહેવાનું નહીં કે નકર કે
અલી એવું ચોકન ચોકન કુલ્ફી ખાઈ ગયો બેટા.
મારશે કે. કુલ્ફી ખાવા હતો તો એવો આવેલો, બાકી આવતો છે અમારે જોડે.
એને બહુ કુલ્ફી બા ચિકન કર બહુ આગું, ચિકન વાંધો બહુ આગું બેટા. હા, બહુ આગું.
એ ઓદરાના હાટા શીખો,
હા,
એવી નવી સ્ટાઇલ શીખી ખબર.
રકાબી પીતા શીશી, રકાબી પીવા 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 જો હું જોઉં હેડ જો. માખી ઉડાડ, માખી ઉડાડ, આમ આમ કરી દે, આમ કરી દે, હું બસ ઉર્રે એમ ના ઉડે મક્ખી. હાર તો આપી દો જલ્દી, હેડ જલ્દી હેડ, નકર આવી જશે વધારે. ઓહો હો હો, છોકરી મોટી થઈ ગઈ લે. પા
આજની ત્રણ દાડા
એ જણ પીવા. હા
ત્રણ દાડા એવી રકાબી ચા પીવે.
હા, તું લે, મને તો ખબર જ નહીં.
જોતા જ નહીં તમે શું કરો?
ના ભાઈ.
ખાના ખાવા.
અને તમે ખાઈ લીધું?
હો.
હા, ખાઈ લીધું તે? શું ખાધું? તો કઈ ચાલો આપણે ખાઈ લઈએ હવે. મેં બે બાકી હતો તો અમે જમી લઈએ. ઊંઘી આવી ગયો તો. ચલો.
ચલો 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 ચલો.